પ્રાચીન કાળથી ભારત લોકશાહીની જનની છે, જ્યાં ઋગ્વેદ અને અથર્વવેદમાં ઉલ્લેખનીય સભા સમિતિથી લઈને રામાયણ મહાભારતના જનસહભાગી નિર્ણયો સુધી સ્વતંત્રતા અને લોકશાહીની જ્યોત સતત પ્રજ્વલિત રહી છે. આઝાદ ભારત પોતાની પ્રગતિમાં આગળ વધી રહ્યો હતો, તેવા જ સમયે દેશમાં એક ગોઝારી ઘટના બને છે. તારીખ 25 જૂન 1975ના રોજ રેડિયો પર એક જાહેરાત કરવામાં આવે છે, થાય છે સંવિધાનની હત્યા. દેશનું એ દુર્ભાગ્ય હતું કે વ્યક્તિની સ્વતંત્રતા અને તેને મળેલા સંવૈધાનિક અધિકાર પર પ્રતિબંધ મુકાઈ ગયો હતો. સત્તાનો દુરુપયોગ કરીને લાગુ કરાયેલી આ કટોકટીનો ભોગ દેશ આખાએ બનવું પડ્યું હતું. પ્રેસ સેન્સરશિપ લાગુ કરવામાં આવી હતી. મોટાભાગના ગણમાન્ય નેતાઓને જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. મનોરંજન ક્ષેત્રે પણ ફિલ્મો અને જાહેરાતોના નિર્માણ માટે મૌલિક અધિકારો છીનવી લેવામાં આવ્યા હતા. સામાજિક કાર્યકરો, શાળા કોલેજના વિદ્યાર્થીઓને પણ એફઆઈઆર વગર જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. બળજબરીપૂર્વક નસબંધી કરવાના અને ઝૂંપડપટ્ટી દૂર કરવાના કાર્યક્રમનો ઘોર વિરોધ થયો હતો. સત્તા સામેનો વિરોધ શાંત કરવા લાગુ કરેલી કટોકટીથી દેશ અનેક મોરચે પાછળ જતો રહ્યો હતો. આ ઘટનાએ ભારતીય લોકતંત્ર અને દેશના રાજનીતિક ઇતિહાસમાં ઊંડી છાપ છોડી છે. લોકશાહીને સક્ષમ કરવા માટે આજે 25 જૂન 2025ના રોજ ઇમરજન્સીના 50 વર્ષે આપણે સત્તાના દુરુપયોગ સામે લડનાર નાગરિકોને સ્મરણાંજલિ અર્પીએ અને ભવિષ્યમાં આવી પરિસ્થિતિને ટાળવા કટિબદ્ધ થઈએ.